નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, માનવ જીવનમાં પૈસા એ ખૂબ જ મહત્ત્વનું પાસું છે. આજની દુનિયામાં પૈસા વગર એક પણ ડગલું માનવી આગળ નથી ચાલી શકતો. તો મિત્રો, આ જમાનામાં માણસ પૈસા વગર જીવી જ નથી શકતો અને દરેક માણસના મનમાં એક ભાવના રહેલી છે કે ભાઈ, મારી પાસે કરોડો રૂપિયા હોય. અને ઘણાને મેં જોયા છે જેની પાસે કરોડો આવે છે પણ એને ટકાવી નથી શકતા, અટકાવી નથી શકતા. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે એવા સાત કારણ જાણીએ જેને કારણે તમે પૈસા ટકાવી નથી શકતા. આ એક મહત્ત્વના vastu દોષ કહીએ, માનવના જીવનની ભૂલ કહીએ કે આપણી પોતાની કરેલી ભૂલ કહીએ, બધું જ એમાં આવી જાય. પણ જો આ 7 કારણને તમે જાણો અને આ ન થાય એની કાળજી રાખો તો હું એવું માનું કે તમને કરોડપતિ થતાં કોઈ પણ રોકી ન શકે. મા લક્ષ્મીએ આવવું પડે અને તમારે ત્યાં બિરાજવું પડે. તો આજનો વિડીયો માનવ જીવનમાં જે મહત્ત્વનું પાસું પૈસો, એને આપણા ઘરમાં આપણે કઈ રીતે ટકાવી શકીએ એનું પૂરેપૂરું જ્ઞાન તમને આજના વિડીયોથી મળે. તો મિત્રો, કરોડપતિ થવું છે તો આજનો વિડીયો ચોક્કસ ધ્યાનથી જોજો અને એમાં આપેલા 7 નિયમ પાળવાની કોશિશ કરજો. અને જો પાળી લેશો તો તમને ધનવાન થતાં કોઈ રોકી નહીં શકે. તો મિત્રો, મેં જોયું છે ઘણા ઘરોમાં ઘરવાળાની ભૂલને કારણે લક્ષ્મી ટકતી નથી. અને આમાં છે ને મેં 7 પોઈન્ટ બહુ મહત્ત્વના માર્ક કર્યા છે અને મેં એને ધ્યાનમાં લઈને એનો અભ્યાસ કર્યો છે. સૌથી પહેલું જે કારણ છે અને જે ભૂલ છે તે ઘરની સુહાગન સ્ત્રીઓ વિધવાની જેમ રહી છે. કાળા વસ્ત્ર પહેરે, સેંથો નથી પૂરતી, ચાલ્લો નથી કરતી. હવે આ જગ્યામાં માં લક્ષ્મી આવવાના ક્યાંથી ને રહેવાના ક્યાંથી? આવા લોકો પાસે પૈસો હોય પણ ક્યારે ચાલી જાય એ નક્કી નહીં. તો જો તમારે તમારા ઘરમાં લક્ષ્મીનો વાસ રાખવો છે, 7 પેઢી રાખવો છે, તો ઘરની સુહાગન સ્ત્રીઓએ કાળા કપડાં કદી ન પહેરવા જોઈએ. માંગમાં સિંદૂર હોવું જોઈએ, કપાળ પર ચાલ્લો હોવો જોઈએ અને બંને હાથમાં સુહાગનની બંગડી પહેરેલી રાખશો તો તમારા ઘરમાં લક્ષ્મી ટકશે.
બીજું કારણ, આપણા ઘરમાં એવી વસ્તુઓ છે જેને ઊભી રાખવાથી આપણા ઘરની લક્ષ્મી જાય. સૌથી પહેલી વસ્તુ છે ખાટલો. ખાટલો સૂઈને તમે ઊભા થાવ એટલે ઘણા લોકોને ત્યાં ખાટલો ઊભો કરી દેવામાં આવે છે, ત્યાં લક્ષ્મી નહીં ટકે. સાવરણી અને સૂપડું, આ બે વસ્તુ પણ ક્યારેય ઊભા નહીં રાખો. આ બે વસ્તુ પણ ઊભી રાખશો તો ચોક્કસ તમારે ત્યાંથી લક્ષ્મી પાછા જશે. તો કેટલી નાની નાની બાબતો છે જેની પર ધ્યાન આપીએ તો આપણને નુકસાન ન થાય. ત્રીજી ભૂલ છે, આજના જમાનામાં આપણે સૂવા માટે જે પલંગનો, ખાટલાનો ઉપયોગ કરીએ એ સંપૂર્ણપણે લોખંડના આવી ગયા. તો જેને ત્યાં સંપૂર્ણપણે લોખંડનો ખાટલો છે ત્યાં પણ લક્ષ્મી ક્યારેય બિરાજશે નહીં, સ્થિર નહીં થાય. તો એમાં કંઈક એવા ભાગ રાખો જે લાકડાના હોય અથવા કપડાની પાટી કે આ તે કંઈ પણ. એકલું લોખંડ તમને મુશ્કેલીમાં મૂકશે. છેલ્લે કંઈ નહીં તો પલંગના પાયા નીચે તાંબુ, ચાંદી, લાકડું આવી વસ્તુ જરૂર મૂકો. આનાથી તમારે ત્યાં લક્ષ્મી અવશ્ય ટકે. હવે સૌથી મહત્ત્વની વાત, આપણા ઘરમાં લક્ષ્મીને રાખવાની જગ્યા તિજોરી, એ આપણે ક્યાં રાખવી જોઈએ? તો મેં ગમે ત્યાં મૂકેલી જોઈ છે તિજોરી. જે ઘરોમાં તિજોરી ઉત્તરની દિવાલ સાથે કે પૂર્વની દિવાલ સાથે હશે ત્યાં લક્ષ્મી ક્યારેય નહીં ટકે. અને માર્ક કરી લેજો, પૂર્વ કે ઉત્તર આ બે જગ્યાએ તિજોરીનો પાછળનો ભાગ આવ્યો ત્યાં લક્ષ્મી ક્યારેય નહીં ટકે. તો આને પણ ધ્યાનમાં રાખો અને આવું હોય તો તિજોરીનું સ્થાન અવશ્ય બદલો. કારણ કે આપણી પાસે જથ્થો વધારવો છે તો આવકને રોકવી પડશે. રોકશો તો તમારે ત્યાં લક્ષ્મી વધશે. પાંચમું કારણ, ઘણા લોકોને આદત છે સંધ્યાકાળે ઘરમાં ઝાડુ મારવાની. તો સંધ્યાકાળે ક્યારે પણ ઘરમાંથી કચરો બહાર નહીં કાઢો. જરૂર છે જ તો એ કચરો કાઢીને કચરાની ટોપલીમાં ભરીને રાખો. અને આમાં પણ એક ખાસ ધ્યાન રાખજો કે તમારા ઘરમાં કચરાની ટોપલી ઈશાન ખૂણામાં ન રહેવી જોઈએ. ઈશાન ખૂણામાં રાખશો કચરો તો ત્યાં પણ લક્ષ્મી નહીં ટકે. છઠ્ઠું કારણ, તમારા પૂજા ઘરની સાથે લાગેલું ટોયલેટ, એ પણ તમને મુશ્કેલીમાં મૂકશે. પૂજા ઘરની દિવાલ સાથે જ ટોયલેટ હશે તો ત્યાં લક્ષ્મી ના ટકે. હવે ઘણા લોકો એવું કહેશે કે સાહેબ, આજના નાના નાના ઘરોમાં આ કેવી રીતે શક્ય છે? તો એટલીસ્ટ તમારી દિવાલથી ઓછામાં ઓછું 9 ઇંચ દૂર મંદિર રાખો. જે મંદિર સાથે ટોયલેટની દિવાલ લાગે છે એ બાજુ મંદિરનું સ્થાપન નહીં, અને રાખવું જ પડે તો તમારે એ 9 ઇંચ દિવાલ છોડીને રાખવું જોઈએ. ન રહી ત્યાં સુધી સૌથી શ્રેષ્ઠ, પણ જરૂરી છે, નથી જ જગ્યા આપણી પાસે, તો આપણે આટલું કામ તો ચોક્કસ કરીશું. અને સૌથી છેલ્લું સાતમું કારણ, તમારા ઘરના દરવાજા એક સળંગ એક જ દિશામાં ન હોવા જોઈએ. લક્ષ્મી આવે ને સીધી નીકળી જાય, ત્યાં પણ પૈસા ન ટકે, અને ટકે નહીં તો કરોડપતિ ના થવાય. કરોડ આવ્યા ને ગયા, આપણે ખાલી પેલા બેંકના કેશિયર જેવા થઈ જઈએ. આખો દિવસ પેલો માણસ કરોડો ગણે પણ ઘરે ન લાવી શકે. તો આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું છે. તો મિત્રો, જીવનમાં જ્યારે પણ લક્ષ્મીને આપણી પાસે રાખવી છે તો આપણામાં રહેલી સાત્વિકતા જાળવવી પડશે, એના નિયમોને સમજવા પડશે. આપણી નજીક લક્ષ્મીને રાખવા માટે આપણે સત્કર્મો કરવા પડશે. માતા આવ્યા તો ખરા, પણ એને બિરાજવા માટેની જગ્યા યોગ્ય હોવી જોઈશે. તિજોરી તમારી ખરા સ્થાન પર હોવી જોઈએ, તો માલ આપણે ત્યાં બેસે, સ્થાયી થાય અને 7 પેઢી સુધી આપણે પૈસાની તકલીફ ન પડે. તો કેટલી નાની નાની બાબતો છે જીવનમાં અને આપણે સમજતા નથી, વિચારતા નથી, એટલે આપણે આ બધું ભોગવીએ છીએ. તો મિત્રો, ચોક્કસ ધ્યાનમાં લો અને જીવનમાં લક્ષ્મીનું સુખ ભોગવવું છે, કરોડપતિ બનવું છે, તો આ 7 ભૂલો ક્યારેય કરવી નહીં. આ 7 ભૂલથી જીવનમાં લક્ષ્મી આપણી પાસે ટકતા નથી, આવે છે ને ચાલી જાય છે. તો આપણા ઘરમાં માં લક્ષ્મીને સ્થિર કરવા માટેના જે 7 નિયમો મેં બતાવ્યા છે એને જો તમે કરશો તો હું એવું માનું કે તમે પણ થોડા સમયમાં કરોડપતિ થઈ શકશો. તો મિત્રો, આવા સરસ વિડીયો જાણવા જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો ચોક્કસ એને લાઈક શેર જરૂર કરજો. મિત્રો, હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.